માર્ગશીર્ષા પૂર્ણિમા, માગસર પૂર્ણિમા પર કરો 7 સરળ ઉપાય, ધન સંપત્તિથી શ્રીહરિ ભરી દેશે તિજોરી. વાસ્તુ ટિપ્સ ફોર માર્ગશીર્ષા પૂર્ણિમા 2023. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ વર્ષે માગસર માસની પૂર્ણિમા 15 ડિસેમ્બર સવારે 5:46 વાગ્યે શરૂ થઈ અને બીજા દિવસે 16 ડિસેમ્બરના રોજ સવારે 6:02 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિમાં પૂર્ણિમા હોવાથી વ્રત 15 સપ્ટેમ્બરે રાખવામાં આવશે. પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન અને દાન કરવાનું વિધાન છે અને પૂજા જપતપ પણ કરવામાં આવે છે. સાથે જ ભગવાન વિષ્ણુની વિધિવિધાનથી પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે એક માગસર માસની પૂર્ણિમા દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સાધકના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને ધન લાભ મળે છે. એવામાં પૂર્ણિમા પર કેટલાક ખાસ ઉપાય કરવા જોઈએ. તો ચાલો જાણીએ ઉન્નાવના જ્યોતિષ પંડિત ઋષિકાંત મિશ્રા શાસ્ત્રી પાસે જાણીએ કે માગસર માસની પૂર્ણિમાના દિવસે કયા ઉપાય કરવા જોઈએ. પહેલો ઉપાય, જ્યોતિષના મતે માગસર પૂર્ણિમાના વ્રત દરમિયાન ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું અને વાંચવાનું વિશેષ મહત્વ છે. આ અવસર પર વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની એકસાથે પૂજા કરીને તેમના જીવનમાં સુખની કામના કરી શકાય છે. બીજો ઉપાય, માગસર પૂર્ણિમાના દિવસે પીપળનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સિવાય આ દિવસે સૂર્યોદય પછી પાણીમાં તલ અને દૂધ નાખી સિંચન કરો અને 7 પરિક્રમા કરો. આ ઉપાય કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ત્રીજો ઉપાય, જ્યોતિષ અનુસાર માગસર પૂર્ણિમાના દિવસે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ આ ખાસ દિવસે ચાંદી કે સોનાનો સિક્કો ઘરે લાવવો વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં વાસ કરે છે. ત્રીજો ઉપાય, માગસર પૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ ઉપાયોથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે જીવનના તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો પૂર્ણિમાના દિવસે જ્યારે ચંદ્ર ઉગે ત્યારે કાચા દૂધમાં ચોખા અને ખાંડ નાખીને અર્ઘ્ય ચઢાવો. આમ કરવાથી તમને જલ્દી જ લાભ મળશે.
ચોથો ઉપાય, માગસર પૂર્ણિમાના દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને ખીર ચઢાવો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને ખીર ચઢાવવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આ સિવાય જીવનમાં ક્યારે પૈસાની કમી નથી આવતી. પાંચમો ઉપાય, ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે. એટલા માટે ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. સાથે જ કરિયર અને વેપારમાં પણ પ્રગતિ થાય.